નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
JM Shah arts and commerce college, Jambusar ખાતે વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી. JM Shah arts and commerce college દ્વારા તાજેતરમાં વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ખજાનચી અજયભાઈ ભંડારી ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પસ ડિરેક્ટર મહેશભાઈ ગાંધી તથા પ્રિન્સિપલ ડોક્ટર કે એમ પ્રજાપતિની વિશેષ ઉપસ્થિતિએ કાર્યક્રમને ગૌરવ આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન કુલ 148 પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને વિવિધ ક્ષેત્રો, જેમાં યુનિવર્સિટીમાં વિવિધ વિષયોમાં પ્રથમ આવનાર, કોલેજ કક્ષાએ દરેક વર્ષમાં પ્રથમ આવનાર, એફવાયથી ટીવાય, બીએ, બીકોમ તથા અનુસ્નાતક વિભાગમાં પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષમાં પ્રથમ આવનાર તમામ વિદ્યાર્થીઓને તેમના શ્રેષ્ઠ પ્રદર્શન બદલ શિલ્ડ, મેડલ અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. વિવિધ પ્રકારની કોલેજ કક્ષાએ ચાલતી વિવિધ ધારાઓમાં શૈક્ષણિક, સાંસ્કૃતિક, રમતગમત તેમજ એનએસએસ વિભાગમાં સારો દેખાવ બદલ ઉત્કૃષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ. મુખ્ય અતિથિ અજયભાઈ ભંડારીએ પોતાના સંબોધનમાં વિદ્યાર્થીઓને જીવનમાં મહેનત, પ્રામાણિકતા અને સંસ્કારનું મહત્વ સમજાવ્યું હતું. કેમ્પસ ડિરેક્ટર મહેશભાઈ ગાંધી અને પ્રિન્સિપલ ડોક્ટર કે એમ પ્રજાપતિએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. કાર્યક્રમનું સુંદર સંચાલન ડોક્ટર મહેન્દ્ર આર પટેલ અને પ્રોફેસર ડીઆર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતે પ્રોફેસર ડીઆર પટેલ દ્વારા આભાર વિધિ વ્યક્ત કરી તમામ મહાનુભાવો, પ્રાધ્યાપકો, વિદ્યાર્થીઓ તથા સહયોગીઓનો આભાર માનવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ ઉત્સાહભેર અને સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
માં આજરોજ સોમવારના દિવસે ઇનામ વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો અને સાથે સાથે આખું વર્ષ દરમિયાન છોકરાઓ એક્ટિવિટી જે કરે છે, કોલેજમાં પહેલો નંબર લાવે છે, સાથે સાથે બીજો નંબર લાવે છે, ઇનોવેશન ક્લબ છે, ફિનિશિંગ સ્કૂલ છે, આખો વર્ષ દરમિયાન સ્પોર્ટની એક્ટિવિટી, સાથે સાથે એનએસએસની એક્ટિવિટી, દરેક કાર્યક્રમ એ લોકો છોકરાઓ ભાગ લે છે, તેમને એક ટ્રોફી અને સાથે સાથે સર્ટિફિકેટનું એનાયત કરવામાં આજના રોજ આવ્યું છે. સાથે સાથે જનતા કેળવણી મંડળ સંચાલિત જે મંડળ છે, એમ જે જોશી આપણે ગાંધી સાહેબ છે, એ પણ આજ રોજ ઉપસ્થિત હતા. એ સાહેબનો હું આભાર માનું છું. સાથે સાથે ખજાનચી સાહેબ શ્રી ભંડારી સાહેબનો પણ આ કાર્યક્રમને શોભા વધારી અભિવૃદ્ધિ કરી, એ સાહેબનો પણ આભાર માનું છું.